સૌ પ્રથમ અહીંયા પૂજ્ય બાલકૃષ્ણ સ્વામી, પૂજ્ય નિર્ગુણ સ્વામી આદિ સંતો બધા આવશે અને આજે ગણેશ ચતુર્થી હોવાથી ગણપતિ દાદાનું પૂજન કરશે.
ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા સર્વકાર્યેષુ સર્વદા.
વહાલા શ્રોતાજનો, તમે બધા જાણતા હશો ગણપતિ દાદાનું પ્રાગટ્ય કઈ રીતે થયું. બહુ સંક્ષિપ્તમાં કથા તમને થોડી ગણપતિ દાદાની સંભળાવું. કેટલા તમને શ્રોતાજનોને ખબર છે ગણપતિ દાદા કઈ રીતે પ્રગટ્યા? ઊંચી આંગળી કરો જે ખબર હોય. હે, થોડું થોડું, લગભગ કોઈને યાદ નથી, થોડું થોડું યાદ છે બધાને. તો હું થોડીક સંક્ષેપમાં તમને આજે કથા સંભળાવું. ભાદરવા સુદ ચોથ એ ગણપતિ દાદાનો આમ તો પ્રાગટ્ય દિન ગણાય. હવે એમાં થયેલું એવું કે શંકર દાદાને તો ઘણા બધા ગણ હતા, એટલે એમાં નંદીશ્વરને પાર્વતીની પાસે રાખેલા શંકર દાદાએ. તો પાર્વતીજી સ્નાન કરતા હતા અને નંદીશ્વરને બહાર બેસાડેલા અને શંકર દાદા આવ્યા. તો નંદીશ્વરે કીધું કે ભાઈ માતાજી સ્નાન કરે છે એમ. તો શંકર દાદા તો નંદીશ્વરને તો કે ભાઈ તો મારે જવું છે, એટલે જવા દીધા. એટલે શંકર દાદા ગયા. એટલે પાર્વતીને એમ થયું કે કોકના ગણ હોય એ માળા એનું કયું જ કરે, આપણું કયું ન કરે. આપણે એને કીધું હતું કે ભાઈ કોઈને નહીં આવવા દેવાના અંદર, તો એણે આવવા દીધા. એટલે એ ઘરના એ ઘરના પારકા એ પારકા. એટલે આપણો બી કોઈ એક ગણ હોવો જોઈએ કે જે ટોટલી આપણું જ માને એમ, બીજા કોઈનું માને જ નહીં. આપણે કીધું એટલે એમાં પછી ફેરફાર કાંઈ થાય જ નહીં, એવો એક ગણ આપણો હોવો જોઈએ. એટલે પછી પાર્વતીએ પોતાની શક્તિ દ્વારા એક પુરુષનું નિર્માણ કર્યું. આજે ગણપતિ દાદા છે ને, એનું પ્રાગટ્ય એ રીતે થયું. પાર્વતીએ પોતાની શક્તિ દ્વારા એક પુરુષનું નિર્માણ કર્યું અને એ ગણપતિ દાદા થયા. શિવપુરાણમાં આ કથા લખાણી. મદીય સેવક કશ્ચિત ભવેત શુભતરકૃતિ. મદીય સેવક કશ્ચિત, કશ્ચિત મદીય સેવક ભવેત, મારો પણ કોઈક સેવક હોવો જોઈએ એમ. એટલે અટાણે કેમ તમે એક ગાડી રાખતા હો તો એક તમારા પત્ની સ્કૂટી બુટી રાખતા હોય, એમાં સેવકોનું પહેલેથી વિભાજન આવેલું આવે છે કે ભાઈ આપણો એક પ્રાઇવેટ કોઈ સેવક હોવો જોઈએ. મદીય સેવક કશ્ચિત ભવેત શુભતરઃ કૃતિ મદાજ્ઞયા પરમ નાન્ય રેખા માત્રમ ચલેદિહ. મદીયાજ્ઞયા પરમ નાન્ય, મારી આજ્ઞા વિના એક રેખા માત્ર ન હલે એવો મારો એક સેવક હોવો જોઈએ. મારી આજ્ઞા વિના એક રેખા માત્ર, મદીયાજ્ઞયા પરમ નાન્યત રેખા માત્રમ ચલેદિહ, આવો એક સેવક મારો હોવો જોઈએ. વિચાર્યેતિ ચ સા દેવી વપુષોમલ સંભવમ પુરુષમ નિર્મમો સાતો સર્વલક્ષણ સંયુતમ. આટલું વિચારી અને પાર્વતી દેવીએ પોતાના શરીરમાંથી એક પુરુષની ઉત્પત્તિ કરી અને પુરુષ કેવા હતા તો કે સર્વલક્ષણ સંયુતમ, બધા સદલક્ષણોથી યુક્ત એવા પુરુષનું નિર્માણ કર્યું. અને એ પુરુષ એટલે આપણા ગણપતિ દાદા. બોલો ગણપતિ દાદાની, વિઘ્ન વિનાયક દેવની આવી રીતે ગણપતિ દાદાની ઉત્પત્તિ થઈ.
જય.
પછી ગણપતિ દાદાને પાર્વતીએ દ્વારપાલ તરીકે બહાર બેહાડ્યા અને એમાં શંકર દાદા પાછા આવ્યા. એટલે ગણપતિ દાદાએ રોક્યા કે ભાઈ હવે અંદર નહીં જવાય. અને હવે તો આ સેવક તો પાર્વતીના એકદમ પોતાના પર્સનલ સેવક, અને એમાં રેખા માત્ર ન હલે આજ્ઞા થઈ. એટલે શંકર દાદાએ ઘણો આગ્રહ કર્યો પણ ગણપતિ દાદાએ ન જવા દીધા. પછી તો શંકર દાદાના જે ગણ હતા એને જરાક દુઃખ લાગ્યું કે ભાઈ આ અમારા સ્વામીને આમ આમ અપમાન કરે, અને આજે તો નવા નવા ગણ કહેવાય ને ગણપતિ દાદા, તો ઓલા તો જૂના બધા. એટલે ગણપતિ દાદાને શિવગણને યુદ્ધ થયું બે જણા. એટલે પછી શંકર દાદાને એમ થયું કે મારો આ તો ઘરે ને ઘરે ડખો થયો, બહારનો ડખો આપણે શાંત કરીએ કે બાલસ્વામી, પણ ઘરનો ડખો આપણાથી શાંત ન થાય, એ બહાર જ જવું પડે. તમે જોજો, ઘણી વખત તમે બહાર કેટલાયના ઘરે હંપ કરાવ્યો હોય, કેટલાય ભાઈઓને અબોલા હોય એને બોલતા કરાવ્યા હોય, કુસમ થયો હોય તેને હંપ કરાવ્યો હોય, પણ તમારી ઘરે પાછો જ્યારે કુસમ થાય ત્યારે તમારાથી હરખું ન થાય, એ તમારે બહાર બીજા પાસે જ જવું પડે. આ ડૉક્ટરો હોય એ કેટલા પેશન્ટોને હાજા કરતા હોય, પણ એ જ્યારે માંદા પડે એટલે લગભગ એ બીજા ડૉક્ટર પાસે જ જાય. એ પછી પોતાની પોતાની રીતે દવા ન કરી લે, હાલો ભાઈ ટેબ્લેટ લઈ લો, આવડે સારું થઈ જશે. મેં એક ડૉક્ટરને પૂછ્યું, મેં કીધું તમને બધું ખબર હોય તો તમે બીજા પાસે શું કરવા જાઓ? તો કે એ ત્યાં જ કોન્ફિડન્સ રહે કે અહીંયા સારું થઈ જાય. પોતાનો ને પોતાનો એને એટલો અનુભવ ન હોય કે આપણે તો અઠે ગઠે કરીશી, બીજે રિસ્ક લઈ બરાબર, પણ પોતાની ઉપર ક્યાં રિસ્ક લેવું એમ. એટલે એ લગભગ તમે જોશો એટલે બીજા ડૉક્ટર પાસે જ વયા જાય. શંકર દાદાને એમ થયું કે મારું આ ઘરે ને ઘરે જરા થઈ ગયું ઓલું, એટલે બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજીને જઈને કીધું કે ભાઈ તમે આ પાર્વતીના ગણ જે છે ગણપતિ, એને જઈને સમજાવો જરા. એટલે બ્રહ્માજી પછી કહે છે કે હું ત્યાં ગયો. એટલે પછી તો માંડ માંડ મૂક્યા. એટલે પછી તો થયું કયું કે ગણપતિ દાદાએ શિવના બધા ગણો હતા અને પરાસ્ત કરી દીધા, હરવી દીધા. એટલે પછી શંકર દાદાને જરા એમ થયું કે હવે મારે હાથમાં બાજી લેવી પડશે, અને ત્રિશુલ લઈને શંકર દાદાએ ગણપતિનું માથું ઉડાડી નાખ્યું. માથું કાપી નાખ્યું. એટલે પાર્વતીને લાગ્યું દુઃખ કે એક તો માંડ માંડ ગણ તૈયાર કર્યો તો આપણો પર્સનલ સેવકને એણે માથું ઉડાડી નાખ્યું. અને પછી જે પાર્વતીએ દિવ્ય શક્તિ ઉત્પન્ન કરી અને એનાથી દેવસેના જે કાંઈ હતી એને બધાને સંહાર મળ્યા કરવા. અને ત્યારે પછી પાર્વતીને શાંત કરવા માટે શંકર દાદાએ બધા દેવોને એમ કીધું કે તમે ઉત્તર દિશા તરફ જાઓ અને જે કોઈ પેલું હામું મળે એનું માથું લઈ અને આની ઉપર ચડાવો, એટલે આ છોકરો પાછો જીવતો થશે. અને એમાં પેલો હાથી મળ્યો અને હાથીનું મસ્તક લઈ અને ગણપતિ દાદા ઉપર ચડાવ્યું. એટલે જન્મથી આવા નહોતા, એમ જન્મથી આમ પછી મસ્તક ચડાવેલું. એટલે આવી રીતે ગણપતિ દાદાની આ જન્મકથા થોડી શિવપુરાણમાં લખેલી. અને પછી ગણપતિ દાદા ઉપર મસ્તક ચડાવ્યું હાથીનું, પછી બધાય દેવતાઓએ ગણપતિ દાદાને આશીર્વાદ આપ્યો, વરદાન આપ્યું. શું વરદાન આપ્યું? યે તત્પૂજાં પુરા કૃત્વા પશ્ચાત પૂજ્યા વયમ નરૈઃ વયમ ચ પૂજિતા સર્વે નાયમ ચા પૂજિતો યદા.
બધાય દેવતાઓએ એટલું કીધું કે એતત પૂજામ પુરા કૃત્વા, આની પૂજા સૌથી પહેલા કરવી. એતત પૂજામ પુરા કૃત્વા, પુરા એટલે પહેલા. દેવતાઓ બધા કહે છે કે કોઈ પણ દેવતાનું પૂજન કરવું હોય તો સૌથી પહેલા ગણપતિનું પૂજન કરવું. એતત પૂજામ પુરા કૃત્વા પશ્ચાત પૂજ્યા વયમ નરેહી. બધા દેવતાઓ કહે છે કે અમારી પૂજા પછી કરવી, પહેલાં સૌથી પહેલાં ગણપતિની પૂજા કરવી. વયમ ચ પૂજિતા સર્વેન અયમ ચ અપૂજિતો યદા. જો આની પૂજા ન થાય તો અમારી પૂજા થાય જ નહીં. જો ગણપતિને ન પૂજો તો પછી અમારી પૂજા ગમે એટલી કરો તો એ ન પૂજ્યા સમાન છે. એટલે સૌથી પહેલાં ગણપતિની પૂજા કરવી. એટલે આપણી હિન્દુ સંસ્કૃતિમાં કોઈ પણ વિષ્ણુ યાગ હોય કે રુદ્ર યાગ હોય કે વિવાહ વિધિ હોય કે કોઈ પણ વિધિ હોય, એટલે એમાં સૌથી પહેલું ગણપતિનું પૂજન થાય. એમ ગણપતિનું પૂજન થાય પછી જ બીજા બધા દેવતાઓનું પૂજન થાય. આપણે મહાપૂજાઓમાં બી સ્વામિનારાયણ સંપ્રદાયમાં જે મહાપૂજાનું પ્રવર્તન ગોપાળાનંદ સ્વામીએ, બાલમુકુંદ સ્વામીએ કર્યું, તો એમાં બી સૌથી પહેલું પૂજન ગણપતિનું પૂજન આવે. એટલે આ બધા દેવતાઓએ વરદાન આપેલું કે તમારું પૂજન પહેલાં થશે. હવે શિવજીએ પછી એવું કીધું કે વિઘ્નોને નષ્ટ કરવામાં તમારું નામ સર્વશ્રેષ્ઠ થશે. વિઘ્નોને નષ્ટ કરવામાં તમારું નામ સર્વશ્રેષ્ઠ થશે. ત્યારથી એને વિઘ્ન વિનાયક, વિનાયકનો અર્થ તો એવો થાય કે લગભગ ઘણાને એ બી ખ્યાલ ન હોય, નાયક એટલે તો જે નેતૃત્વ કરનારા હોય એને નાયક કહેવાય. વિનાયક એટલે વિશિષ્ટ નાયક, વિશેષ પ્રકારનું નેતૃત્વ કરનારા એને વિનાયક કહેવાય. વિઘ્ન વિનાયક એટલે વિઘ્નોના નેતા, વિઘ્નોનું નેતૃત્વ કરનારા. એટલે વિઘ્નોનું નેતૃત્વ ગણપતિ દાદાના હાથમાં છે. જે ખાતું જેના હાથમાં હોય એને પ્રાર્થના કરે તો એ એમાં ઓછું વધુ કરે, કારણ કે ખાતું જ આખું એના હાથમાં, વિઘ્નોનું ખાતું એના હાથમાં. એટલે એ ઓછું કરે, દૂર કરે, ન આવવા દે, આ બધું કરે. એટલે આપણે બોલીએ વિઘ્ન વિનાયક દેવની જય. વિઘ્નેશ્વર, વિઘ્નોના ઈશ્વર છે એ, વિઘ્નના ઈશ્વર, વિઘ્નેશ્વર, વિઘ્નેશ, વિઘ્નેશ્વર એમ કહીએ. વિઘ્નેશ્વર એટલે વિઘ્નના ઈશ્વર છે. વિઘ્નો ઉપર એનું આધિપત્ય છે, એટલે એ ધારે તો એમાં ઓછું વધુ કરે, એટલે એનું વિઘ્નેશ્વર નામ પડ્યું. આ બધી કથા બાલસ્વામી વિઘ્ન વિનાયકના દિવસે તમે બી ઓછી સાંભળી હોય એટલે તમને બધાને સંભળાવી. અને પછી પ્રશ્ન આવ્યો, થોડાક દિવસમાં કાર્તિકેય મોટા થઈ ગયા, ગણપતિ મોટા થઈ ગયા, વિવાહનો પ્રશ્ન આવ્યો. એટલે પાર્વતી અને શંકર બે બેઠા હતા એક દિવસને વિચાર કર્યો કે હવે આપણે છોકરાઓને ઘરે બારે કરી દેવા જોઈએ.
તો કહે છે કઈ રીતે કરશું? તો બે છોકરાઓને બોલાવ્યા, કાર્તિકેય ગણપતિને, અને એમ કીધું કે જે પહેલાં પૃથ્વીને પરિક્રમા કરીને આવશે એના વિવાહ પહેલાં થશે. જે પહેલાં પૃથ્વીને પરિક્રમા કરીને આવે એના વિવાહ પહેલાં થશે. કાર્તિકેય તો શીઘ્ર એકદમ તૈયારી કરી અને પરિક્રમા કરવા માટે ઉપડી ગયા. ગણપતિ દાદાએ વિચાર કર્યો કે આ કામ આપણાથી થાય નહીં, આખી પૃથ્વીની પરિક્રમા કરવી આ બધું ભારે પડશે. કાર્તિકેયને વાહન તો મોર એટલે ઉડીએ જાય, અને ગણપતિ દાદાનું વાહન ઉંદરડો, હવે એ કાંઈ લાંબુ હાલીએ કે નહીં, ગમે એટલું લીવર દે પણ મારી ગાડી ઉપડે જ નહીં, શું કરો તમે, એમ પિકઅપ જ ન આવે એટલું બધું આમ જોઈએ એવું. એટલે પછી દાદાને એમ થયું કે ભાઈ આ આપણાથી કાંઈ વહેલી પરિક્રમા થાય નહીં. એટલે ગણપતિ દાદાએ શું કર્યું? માતા પિતા શંકર અને પાર્વતી એનું પૂજન કર્યું. માતા પિતાનું પૂજન કરી 7 વાર પ્રણામ કર્યા અને પરિક્રમા કરી ગણપતિ દાદાએ. અને માતા પિતાનું પૂજન કરી, પ્રણામ કરી અને પરિક્રમા કરી અને પછી શંકર પાર્વતી પાસે આવીને કહે છે, મારા લગ્ન કરી દ્યો હવે, હાલો એ કે. એમ ગણપતિ દાદા કે. તે શંકર પાર્વતી કે પણ પૃથ્વીની પરિક્રમા તો કરી આવે પહેલાં એ કે તું. એમ તો કે મેં તો 7 વાર પરિક્રમા કરી કે ગણપતિ દાદા, મેં તો 7 વાર પરિક્રમા કરી લીધી. અને પછી જે ગણપતિ દાદા બોલ્યા એ બહુ ગ્રહસ્થો બધાએ સમજવા જેવું છે ને સાંભળવા જેવું છે. પિત્રોશ્ચ પૂજનમ કૃત્વા પ્રક્રાંતિમ ચ કરોતિ યઃ તસ્ય વૈ પૃથ્વીજન્ય ફલમ ભવતિ નિશ્ચિતમ. ગણપતિ દાદા કહે છે કે પિત્રોશ્ચ પૂજનમ કૃત્વા, માત પિતાનું પૂજન કરીને પ્રક્રાંતિમ ચ કરોતિ યઃ, પરિક્રમા જે કરે છે, તસ્ય વૈ પૃથ્વીજન્ય ફલમ, એને પૃથ્વીની પરિક્રમા કરે ને જે ફળ મળે ને એ ફળ એને જરૂર મળે છે. માત પિતાનું પૂજન કરે, માત પિતાને પરિક્રમા કરે તો એને પૃથ્વીની પરિક્રમા કર્યાનું ફળ મળે. અને પછી કહે છે પુત્રસ્ય ચ મહત્તીર્થમ પિત્રોશ્ચરણ પંકજમ અન્ય તીર્થમ તુ દૂરે વૈ ગત્વા સંપ્રાપ્યતે પુનઃ. ગણપતિ દાદા કહે છે શંકર પાર્વતીને કે પુત્રસ્ય ચ મહત્તીર્થમ, પુત્રની માટે મોટામાં મોટું તીર્થ કયું છે? પિત્રોશ્ચરણ પંકજમ, માત પિતાના ચરણ એ દીકરાઓ માટે મોટામાં મોટું તીર્થ છે.
માત પિતાના ચરણ એ પુત્ર માટે મોટામાં મોટું તીર્થ છે. પુત્રસ્ય ચ મહત્તીર્થમ પિત્રોશ્ચરણ પંકજમ અન્ય તીર્થમ તુ દૂરે વે. બીજા તીર્થો તો બહુ દૂર છે, ગત્વા સંપ્રાપ્ય તે પુનઃ, બહુ દૂર છે, ત્યાં જાય ત્યારે એ પ્રાપ્ત થાય. અને માત પિતા રૂપી તીર્થ તો ભેગું અને ભેગું પાસે છે. એટલે આટલો માત પિતાનો મહિમા ગણપતિ દાદાએ શંકર પાર્વતી આગળ કીધો. અને ભાઈ આટલો મહિમા માત પિતાનો કે આવો ડાયો દીકરો માત પિતા જોવે, પછી કંઈ વાર લાગે, તરત લગ્ન એક કન્યા હારે નહીં બે કન્યા હારે કરી દીધા. એટલે વિશ્વરૂપ પ્રજાપતિની દીકરી સિદ્ધિ અને બુદ્ધિ, આ બે કન્યાઓ સાથે ગણપતિ દાદાના વિવાહ કરી દીધા. એટલે આપણે આ રુસ્તમબાગ મંદિરમાં એ ચરિત્ર બનાવ્યું છે. ગણપતિ દાદા શંકર અને પાર્વતીને પરિક્રમા કરતા હોય એવું પથ્થરમાં આપણે આખું ચરિત્ર કંડાર્યું છે કે કોઈ પણ પરિક્રમા કરતા હોય તો એને પણ એટલું યાદ આવે કે આવી આપણી ભારતીય સંસ્કૃતિ છે અને આપણા ગણપતિ દાદા આટલું મોટું માત પિતાનું મહાત્મય એનું વર્ણન કરેલું છે, એનો ખ્યાલ આવે. એટલે ગણપતિ દાદાના જીવનમાંથી આ એક ચીજ ગ્રહસ્થોને માટે શીખવાની કે માત પિતાની પૂજા કરવી. તો સૌ પ્રથમ અહીંયા પૂજ્ય બાલકૃષ્ણ સ્વામી, પૂજ્ય નિર્ગુણ સ્વામી આદિ સંતો બધા આવશે અને આજે ગણેશ ચતુર્થી હોવાથી ગણપતિ દાદાનું પૂજન કરશે.
ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા સર્વકાર્યેષુ સર્વદા. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતિ પ્રચોદયાત. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતિ પ્રચોદયાત. ઓમ.
પૂજન પેલા પાંખડી ચડાવો બેન, પાંખડી ચડાવો ને પેલા બેન
हो देवा हो देवा गणपति देवा, तुमसे बढ़कर कौन, तुमसे बढ़कर कौन। देवा हो देवा गणपति देवा, तुमसे बढ़कर कौन, तुमसे बढ़कर कौन। और तुम्हारे भक्त जनों में हमसे बढ़कर कौन, हमसे बढ़कर कौन। देवा हो देवा गणपति देवा, तुमसे बढ़कर कौन, तुमसे बढ़कर कौन। और तुम्हारे भक्त जनों में, और तुम्हारे भक्त जनों में हमसे बढ़कर कौन, हमसे बढ़कर कौन। वक्रतुंड महाकाय सूर्यकोटि समप्रभ, निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।